સુરતમાં આમ આદમી પાર્ટીના નેતા અને પોલીસ વચ્ચે ઘર્ષણ થાય છે. આ દરમિયાન મહિલા નેતા ઈજાગ્રસ્ત થાય છે. એસએમસીના વિપક્ષના નેતા ઈજાગ્રસ્ત થતા આમ આદમી પાર્ટીના નેતાઓએ આરોપ લગાવ્યો છે કે તેમની સાથે પોલીસ દ્વારા મારપીટ કરવામાં આવી છે અને હોસ્પિટલ પણ તે સમયે ન લઈ જવામાં આવ્યા. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
સુરતના નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. સુરતના પુણા વિસ્તારમાં પચાસ બેડની હોસ્પિટલનું ઉદ્ઘાટન હતું અને આ પ્રસંગમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટરને પણ આમંત્રણ આપ્યું હોવાનો તેમનો દાવો છે. જ્યારે આપના નેતાઓ હોસ્પિટલના ઉદ્ઘાટન પ્રસંગમાં પહોંચે છે ત્યારે પોલીસ દ્વારા તેમની અટકાયત કરી લેવામાં આવે છે અને આ દરમિયાન પોલીસ સાથે આમ આદમી પાર્ટીના નેતાઓનું ઘર્ષણ પણ થાય છે. આ દરમિયાન એસએમસીના વિપક્ષના નેતા payal sakriya ઈજાગ્રસ્ત થાય છે અને પાયલ સાકરિયાને પેટમાં દુખાવો ઉપડતા હોવા છતાં પોલીસ દ્વારા તેમને હોસ્પિટલ લઈ જવામાં ન આવ્યા અને પોલીસ દ્વારા વાનમાં તેમને બેસાડીને ફેરવતા રહ્યા તેવો તેમનો આરોપ છે. તો બીજી બાજુ આ બનાવને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhvi પણ નારાજગી વ્યક્ત કરી છે. સાથે જ આ ઘટનામાં સામેલ પોલીસ અધિકારીઓને ડિસમિસ કરવાની માંગ કરી છે. પહેલા તો આ ઘટના વખતે શું બન્યું હતું અને આ મામલે શું કહી રહ્યા છે isudan gadhvi, તેમને સાંભળીએ.
અમને ડિટેન કર્યા છે, પોતાના પેટમાં વાગ્યું છે, એમને પેટમાં દુખે છે, છતાં હોસ્પિટલ નથી લઈ જતા અને હજીરા બાજુ લઈ જઈ રહ્યા છે. કોઈ સાંભળતું નથી. અત્યારે હજીરા બાજુ લઈ જાય છે, હજીરા પુલ ઉપર પહોંચ્યા છે.
આજે હોસ્પિટલના લોકાર્પણમાં અમે ગયા હતા. પોલીસે જેમ ફાવે એમ અમારી હારે વર્તન કર્યું છે, અમારા કોર્પોરેટરો હારે મારામારી કરી છે અને મને ક્યારનું એ લોકોએ જે પ્રમાણે પેટમાં ખેંચ્યું ને, અહીંયા અંદરના ભાગમાં બહુ દુખાવો થાય છે.
હા,
ક્યારના અમે પોલીસને કહીએ છીએ, ક્યારના અમે અહીંયા કહીએ છીએ કે પહેલા મને હોસ્પિટલે લઈ જાઓ, હોસ્પિટલે લઈ જાઓ, પણ એ લોકો હોસ્પિટલે નથી લઈ જતા.
લઈ જવા તમારા જ ભાઈઓ છે. અરે અમે અમે લોકો માટે હોસ્પિટલ બનાવી એનું ઓપનિંગ કરવા ગયા હતા તો નથી પૂણા ગામમાં, તો અમે એમાં શું ખોટું કર્યું?
પરંતુ હજી પણ એ પોલીસ સ્ટેશન ગમે ત્યાં લઈ જતા તો પહેલા સારવાર તો અમારી કરાવે, પરંતુ આમાંથી કોઈ સાંભળવા તૈયાર નથી. મને કંઈ પણ થશે તો જવાબદારી આ પુણા પોલીસ સ્ટેશનની અને મંત્રીની રહેશે.
એ કોઈ સાંભળતા નથી, કોઈ સામું નથી જોતા.
સુરતના અમારા આમ આદમી પાર્ટીના નેતા અને વિપક્ષ નેતા પાયલબેન સાકરિયા એમના વિસ્તારમાં પચાસ બેડની હોસ્પિટલના લોકાર્પણ સમયે જ્યારે એ કોર્પોરેટરો સાથે પહોંચ્યા ત્યારે ભાજપે પોલીસને ઇશારો કરીને આમની ઉપર અત્યાચાર કર્યો છે. પોલીસે ઢોર માર માર્યો છે. પોલીસે એટલું નહીં, એમને વાગ્યું, વાગ્યા બાદ એમને હોસ્પિટલે લઈ લઈ જવાનું હોય, એકસો આઠમાં લઈ જવાનું હોય, એના બદલે ભાજપના ઈશારે ભાજપની પોલીસ એમને બે અઢી કલાક સુધી ડિટેન રાખે છે. આ શું થઈ રહ્યું છે? માણસના જીવની કોઈ કિંમત જ નથી.
આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મારે કહેવું છે કે તમારા રાજમાં કોઈ દીકરીઓ સુરક્ષિત નથી. એક બાજુ તમે દીકરીઓ અને સુરક્ષાની વાત કરો છો અને બીજી બાજુ ચૂંટાયેલા પ્રતિનિધિઓને તમારી પોલીસ ઢીકાપાટું કરે છે અને એમને હોસ્પિટલ લઈ જવાના બદલે ફરીથી ડિટેન રાખે છે. આ થઈ શું રહ્યું છે? આ ખૂબ જ દુઃખદ છે. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા સંપૂર્ણ કથળી ગયેલી છે. હું માંગ કરું છું મુખ્યમંત્રી શ્રી સાથે કે આમની ઉચ્ચ સ્તરીય તપાસ કરીને જે પોલીસ કર્મચારીઓએ ન માત્ર પાયલબેન પરંતુ બીજા અમારા કોર્પોરેટર સાથીઓ સાથે પણ ઝપાઝપી કરી છે, એમણે પણ લાફા માર્યા છે એવી મેં વાત સાંભળી છે, એમની ઉપર તુરંત કાર્યવાહી કરવામાં આવે, એમને ડિસમિસ કરવામાં આવે અને જરૂરી જે કાર્યવાહી છે એ પોલીસ તરફથી પણ થાય એવું કમિશનરશ્રીને પણ વિનંતી કરું છું.
આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhvi એ જણાવ્યું કે સુરતમાં આમ આદમી પાર્ટીના નેતા payalben sakriya તેમના વિસ્તારમાં આવેલી પચાસ બેડની હોસ્પિટલના ઉદ્ઘાટન સમયે કોર્પોરેટર સાથે પહોંચ્યા હતા. પોલીસે ભાજપના ઇશારે payalben sakriya અને કોર્પોરેટર પર અત્યાચાર ગુજાર્યો હતો અને તેમને ઢોરમાર મારવામાં આવ્યો, જેમાં પાયલબેનને ઈજા થઈ હતી. તેમને હોસ્પિટલ લઈ જવાની જગ્યાએ કે એકસો આઠ બોલાવવાની જગ્યાએ ભાજપના ઇશારે પોલીસ તેમને બે થી અઢી કલાક સુધી ડિટેન કરીને રાખ્યા. સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhvi એ મુખ્યમંત્રીને કહ્યું છે કે તમારા રાજમાં કોઈ દીકરી સુરક્ષિત નથી. એક તરફ તમે દીકરીઓની સુરક્ષાની વાત કરો છો અને બીજી બાજુ ચૂંટાયેલા પ્રતિનિધિઓને તમારી પોલીસ મારે છે. શું માણસના જીવનની કોઈ કિંમત જ નથી? ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા સંપૂર્ણપણે કથળી ગયેલી છે. હું આપની પાસે માંગ કરું છું કે આ ઘટનાની ઉચ્ચ સ્તરીય તપાસ કરીને જે પણ પોલીસ અધિકારી, કર્મચારી પાયલબેન સાથે અને અન્ય કોર્પોરેટર સાથે ઝપાઝપી કરી છે, લાફા મારવામાં આવે છે, તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવે અને તેમને ડિસમિસ કરવામાં આવે. ઉલ્લેખનીય છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા આરોપ લગાવવામાં આવી રહ્યો છે કે પોલીસ દ્વારા તેમને માર મારવામાં આવ્યા છે. સાથે જ મુખ્યમંત્રીને પણ માંગ કરી રહ્યા છે કે આની તપાસ થવી જોઈએ. હવે સુરત પોલીસ સામે શું ખરેખર કાર્યવાહી થશે કે નહીં તે તો આગામી સમયમાં જાણવા મળશે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.